નમસ્કાર મિત્રો, અમારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે અભિનેતાનું નિધન. ત્યારે મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો બોલિવૂડ અભિનેતા દેવ મુખર્જીએ આજે 83 વર્ષની ઉંમરે અંતિમ શ્વાસ લીધા છે. તેઓ છેલ્લા કેટલા મહિનાથી બીમાર હતા. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વાત કરીએ તો તેમના મૃત્યુના સમાચાર સામે આવતા જ બોલિવૂડમાં શોક છવાયો છે. ત્યારે મિત્રો, મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે તેમણે અતિકાર, જો જીતા વહી સિકંદર જેવી ઘણી ફિલ્મોમાં કામ કર્યું છે. તેઓ ફિલ્મ નિર્માતા આશુતોષ ગોવારીકાના સસરા પણ છે. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે તેમનો પુત્ર આર્યન મુખર્જી પણ હિન્દી સિનેમામાં એક સફળ દિગ્ગજ છે. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.